ગુજરાત સરકાર આગામી સમયમાં પ્રાથમિક શાળામાં દસ હજાર શિક્ષકોની ભરતી કરશે. ટેટ વન અને ટુ પાસ ઉમેદવારોને આ ભરતીમાં લાભ મળી શકે છે. જોકે ટેટ વન પાસ કરનારા ઉમેદવારોની સંખ્યા ઓછી છે. તાજેતરમાં ટાટ ટેટ ઉમેદવારોના વિરોધ બાદ હવે ગુજરાત સરકાર સફાળે જાગી છે. રાજ્યમાં શિક્ષણ વિભાગ અન્ય માધ્યમની ભરતી કરવાનો નિર્ણય લેવાયો છે. અઢારસો બાવન જગ્યાઓ પર ભરતી કરવા માટે મંજૂરી અપાઈ છે, જેમાં મરાઠી, ઉર્દુ અને ઉડિયા સહિતના માધ્યમોની જગ્યાઓ ભરાશે. શિક્ષણ વિભાગે અન્ય માધ્યમની ખાલી જગ્યાઓની માહિતી મંગાવી છે, જેમાં મરાઠી, ઉર્દુ અને ઉડિયા સહિતના માધ્યમોની જગ્યાઓ ભરાશે. ટાટ અને ટેટ પાસ થયેલ વિદ્યાર્થીઓની ભરતી થશે. સમગ્ર ગુજરાત રાજ્યમાં આવેલ સરકારી તેમજ ટ્રસ્ટ અને મંડળ સંચાલિત પ્રાથમિક માધ્યમિક શાળાઓમાં શાળા સંગાથી યોજના હેઠળ શિક્ષક તરીકે ટ્રસ્ટ દ્વારા માનદ વેતનના ધોરણે નિમણૂક આપવા તેમજ ભરતી માટે પસંદગી યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. ત્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક બેઠક યોજવામાં આવી હતી, જેમાં પ્રાથમિક શાળામાં ભરતીને ટૂંક સમયમાં નવું નોટિફિકેશન થઈ શકે છે.